નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી અંગ્રેજી દારૂની હેરાફેરી અટકાવવા જિલ્લા પોલીસ જિલ્લાની બોર્ડર પર કડક કાર્યવાહી, વાહન તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે ચોંકાવનારી ઘટના સામે આવી છે. દારૂની હેરાફેરી પર નજર રાખતી અરવલ્લી જિલ્લા પોલીસને પોતાના જ ખાખીધારીઓ સામે કાર્યવાહી કરવાની ફરજ પડી છે. શામળાજી પોલીસ સ્ટેશનની સરહદી વિસ્તારની અણસોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસકર્મીને એસઆરપીમાં ફરજ બજાવતા બે ખાખીધારીઓને જિલ્લા એલસીબી ટીમે રંગે હાથ ઝડપી લેતા અરવલ્લી જિલ્લાના ખાખીધારીની દારૂની હેરાફેરીમાં સંડોવણીને કારણે પોલીસ વિભાગ બદનામ થયો છે. પ્રાપ્ત વિગતો મુજબ રાત્રિના સમયે શામળાજી અણસોલ નજીક ભણાત ફળિયા વિસ્તારમાં રાજસ્થાનથી દારૂનો જથ્થો મંગાવીને જામઠાના રાહુલ ઉર્ફે જયેશ દેસાઈને કટિંગ આપવાની બાતમીના આધારે અણસોલના મામુ નિનામાના ઘરે એલસીબી ટીમે રેડ કરતા વાદળી સ્વિફ્ટ ગાડી અને રિક્ષામાં દારૂની પેટીઓ ભરી દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન ચાર ઇસમો ભાગ્યા હતા, પણ એલસીબી પોલીસની ટીમે પીછો કરતા શામળાજી અણસોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસકર્મી પોપટભાઈ ભરવાડ તેમજ રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ એસઆરપી ગ્રુપ દસ અંકલેશ્વરને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે બે ઇસમોમાં ધનસુરાના રાહુલ વાણંદ અને અણસોલના સુરેશ ઉર્ફે મામુ નિનામા ભાગી છૂટ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી સત્યાવીસ વિદેશી દારૂની પેટી, જેમાં આઠસો ને સોળ નંગ દારૂની બોટલો ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. ત્યારે આરોપીઓ પાસેથી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખનો વિદેશી દારૂ સાથે કુલ દસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સમગ્ર પ્રકરણમાં બે પોલીસકર્મી સહિત કુલ ચાર વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ કર્મીઓ દારૂની હેરાફેરી કરતા ઘટનાએ અરવલ્લી જિલ્લા પોલીસની દારૂની હેરાફેરી રોકવાની જવાબદારી ધરાવતા પોલીસ કર્મચારીઓ પોતે જ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયા હોવાને કારણે અરવલ્લી પોલીસની છબી પર આંચ આવી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Gandhinagar અ, રેન્જના નાયબ પોલીસ મહાનિ- મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ અ, નાઓએ આગામી એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અ, અરવલ્લી જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો અ, શામળાજી ચેક અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને અ, ટીમને બાહિત બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પો- અ, પોપટભાઈ કાળાભાઈ ભરવાડ અ, જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અ, અણસો અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ અ, નીનામા મારફતે અ, રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે. તો એ બાતમી આધારે એ જગ્યાએ તેઓએ રેડ કરેલ અને રેડ રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ જયેશભાઈ રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. સત્યાવીસ પેટી દારૂ અને આઠસો આઠસો ને સોળ નંગ જે જેની કિંમત આશરે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે, એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને કુલ દસ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ આ કેસમાં કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, જે એસઆરપીનો જે જવાન છે એની પણ ગુના અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવી શું?
હા, એમના એમની પણ અગાઉ પણ ગુના ગુનાહિત સંડોવણી છે અને એ હાલ એ દિશામાં પણ તપાસ કાર્યવાહી ચાલુમાં છે.